સ્વચ્છતામાં અવ્વલ નંબર ધરાવતા સુરત શહેરના વરાછામાં ગંદકીના વરવા દ્રશ્યો સામે આવ્યા છે. શાળાની બહાર જ ગંદકીના કાયમી ઢગલાથી વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. મિની સૌરાષ્ટ્ર કહેવાતા વરાછા વિસ્તારના ભરતનગરમાં રાજારામ મોહનરાય પ્રાથમિક શાળા આવેલી છે. શાળામાં સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાની બહાર જ કચરાના ઢગલા કાયમી ઘર કરી ચૂક્યા છે. વિદ્યાર્થીઓના જાહેર આરોગ્ય સામે જોખમ ઊભું થાય છે. સુરતને કન્ટેનર ફ્રી સિટી બનાવવા સ્થળ પરથી કચરાપેટી ઉઠાવી લેવાયા બાદ લોકો તેમની જાહેર ફરજ ભૂલી રસ્તા પર જ કચરો ઠાલવી રહ્યા છે. શાળાની બહાર જ કચરો નાખવામાં આવી રહ્યો છે, જેથી વિદ્યાર્થીઓને નાક બંધ કરી શાળામાં પ્રવેશ કરવો પડી રહ્યો છે. લોકો દ્વારા પ્લાસ્ટિક બેગમાં ટેક્સટાઇલ વેસ્ટ, મેડિકલ વેસ્ટ, ઘરનો નકામો માલ સામાન તો કેટલાક કિસ્સાઓમાં દેશી દારૂની ખાલી પોટલીઓ પણ કચરામાં જોવા મળી રહી છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને સમયસર કચરો ઉપાડવા અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં કાયમી અનિયમિત હોવાનો સ્થાનિક વિસ્તારમાં સૂર ઉઠ્યો છે. કેટલીક વખત આખો દિવસ કચરો ઉપાડવામાં નહીં આવતા રાહદારીઓની સાથે વાહન ચાલકોને પણ તીવ્ર દુર્ગંધના કારણે મુશ્કેલીઓ અનુભવાય છે. નજીકની શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હોય ત્યારે તેમના આરોગ્યને લઈને મોટી ચિંતાઓ ઊભી થઈ છે. આ બાબતે ઝોન કક્ષાએ ફરિયાદ કરવા છતાં સમસ્યાનો કાયમી ઉકેલ હજુ સુધી મળ્યો નથી. ઘણી વખત સવારે કચરો ઉપાડાયા બાદ બપોર સુધીમાં ફરી રસ્તા પર કચરાના ડુંગર થઈ જતા હોય સ્થાનિક ધંધાર્થીઓમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે.
કિશનભાઈ, અહીંયા જે ભરતના ભગીરથના ખૂણે જે કચરું હોય ને એ બાબતે વાત છે. અને કચરું ઘણીવાર આખો આખો દિવસ પડ્યો રહે છે, ઘણીવાર અડધો દિવસ, અને પબ્લિક આખો દિવસ નાખો, ચોવીસ કલાક ચાલુ રાખે છે. એસએમસી વાળા ક્યારેક ફરી જાય છે અને ક્યારેક પડ્યું હોય તે રહે છે બપોર સુધી કચરું. બાજુમાં સ્કૂલ છે, બાજુમાં અમારી દુકાન હોય છે, ચાર રસ્તા પડે છે, પબ્લિક કેટલું નીકળે છે, છતાં આ રીતનો રોજના માટેનો પ્રશ્ન રહી છે. કમ્પ્લેન અમે ખુદ કરીએ છીએ, પબ્લિકે કરતું હોય છે અને અમે ખુદ કરીએ જ છીએ મોબાઈલ ઉપરથી કમ્પ્લેન, પણ છતાં એક બે દિવસ ચોખ્ખું થઈ જાય, ફરી વાર પાછા હતા એના દિવસો આવીને ઊભા રહી જાય છે. હા, પણ સ્વચ્છ સુરત કહેવામાં પબ્લિક પહેલા નંબરે આપે જ છે ને ગુજરાત સરકાર, પણ છતાં અહીંયા આના આ પ્રશ્ન રહી જ છે. કાલે કચરું અખંડ પડ્યું હતું, બરોબર, આજે સવારથી વહેલું ચોખ્ખું થઈ ગયું છે કમ્પ્લેટ. રાત્રે હતું જ કચરું, કાલના દિવસ બપોર પછી ચાલુ થઈ ગયું તો આખી રાત કચરું આવે છે, સવારમાં વહેલું સાફે થઈ ગયું છે, ક્લીન થઈ ગયું છે અત્યારે તો, પણ હવે પાછું ફરીવાર આવશે.
Bureau report, S twenty four news, Surat.